હે હાય, શું આપ જાણો છો અંદામાન અને નિકોબાર ટાપુઓ હિમાલય પર્વત શ્રેણી સાથે જોડાયેલા છે? અંદામાન અને નિકોબાર ટાપુઓમાં બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વ કિનારે આવેલા ટાપુઓના બે જૂથોનો સમાવેશ થાય છે. તે સમુદ્રમાં ડૂબેલી પર્વતમાળાના શિખરો છે, જે મ્યાનમાર અને ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ વચ્ચે લગભગ એક હજાર કિલોમીટર સુધી દક્ષિણ તરફ વિસ્તરાયેલી ચાપ આકારે ફેલાયેલ છે. અંદામાન અને નિકોબાર ટાપુઓની રચના ટેક્ટોનિક હિલચાલ અને ભારતીય અને બર્મા નાની પ્લેટોની અથડામણથી થઈ હતી. ભારતીય પ્લેટ ગોંડવાના લેન્ડમાસથી અલગ થઈ ગઈ હતી અને લગભગ સો મિલિયન વર્ષો પહેલા બર્મા પ્લેટ સાથે અથડાઈ હતી, જે યુરેશિયન પ્લેટનો ભાગ છે. આ અથડામણ હિમાલયની રચના જેવી જ છે. પૃથ્વી પર ટેક્ટોનિક પ્લેટોને મુખ્ય પ્લેટો અને ગૌણ પ્લેટોમાં પેટા વિભાજિત કરવામાં આવે છે. જેમ કે ભારતીય પ્લેટ અને યુરેશિયન પ્લેટ એ મુખ્ય પ્લેટ છે, જ્યારે બર્મા પ્લેટ ગૌણ પ્લેટ છે. ભારતીય પ્લેટ કરોડો વર્ષો પૂર્વે ઉત્તરમાં યુરેશિયન પ્લેટ સાથે અથડાઈ, જેના દબાણના કારણે હિમાલયની ઉત્પત્તિ થઈ. સાથે જ પૂર્વમાં તે બર્મા પ્લેટ સાથે અથડાવાથી અહીં સમુદ્રમાં ડૂબેલી પર્વતમાળા સર્જાઈ, જેનો અમુક ભાગ સમુદ્ર સપાટીથી ઉપર પણ દેખાય છે. તેને જ આપણે અંદામાન અને નિકોબાર ટાપુઓ તરીકે જાણીએ છીએ. અંદામાન અને નિકોબાર ટાપુઓ મ્યાનમારમાં આવેલી અરાકાન યોમા પર્વત શ્રેણીનું વિસ્તરણ છે. આ અરાકાન યોમા એ પૂર્વી હિમાલયનો ભાગ છે. આ રીતે દરિયાથી ઘેરાયેલ આ ટાપુઓ હિમાલય સાથે જોડાયેલા છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.